નમસ્કાર મિત્રો, આજે સીધો ને સટમાં આપણે એક જરા અનોખા વિષય પર ચર્ચા કરવાની છે. રાહુલ ગાંધી અને વડાપ્રધાન પદ વચ્ચે એક પગલાનું જ અંતર છે એવું કોઈ કહે તો કદાચ તમને આંચકો તો લાગે ને. અને એમાંય પાછું જે મોદીના નિષ્ઠાવંત ગણાય, સંઘનિષ્ઠ ગણાય એવા પત્રકાર શિરોમણી જ્યારે આ વાત કરતા હોય ત્યારે કેવું લાગે? પણ આજે એની વાત કરીએ એ પહેલા આવતીકાલથી અમલમાં આવી રહેલા ત્રણ ક્રિમિનલ લોઝ, જેને લોર્ડ મેકોલે ના કાયદાઓને બદલે અમે છે ને આ દેશી કાયદાઓ બનાવ્યા, ચર્ચા વગર, વિપક્ષની ભૂમિકા વગર, વિપક્ષને સંસદમાંથી સસ્પેન્ડ કરી નાખીને જે કાયદાઓ પસાર કરવામાં આવ્યા અને જેને રાષ્ટ્રપતિએ મત્તું મારી લીધું, જેની સામે તમિલનાડુ, પશ્ચિમ બંગાળ, કર્ણાટક સહિતના રાજ્યો એ એમણે વિરોધ નોંધાવ્યો કે ભાઈ હમણાં તમે છે ને આ કાયદાઓનો અમલ ન કરો. અને 109 જેટલા આઈએએસ, આઈપીએસ, આઈએફએસ એવા નિવૃત્ત સનદી અધિકારીઓએ પણ લેખિતમાં કેમ આ કાયદાઓનો અમલ ન થવો જોઈએ એને માટે એમણે રજૂઆત કરી છે. Honorable President of India, Honorable Prime Minister of India, Honorable Home Minister of India, Presidents of national parties, President of state parties and members of Parliament, Lok Sabha, Rajya Sabha. અને છતાં મને લાગે છે કે જીદે ચડેલા મોદી અને અમિત શાહ એ કાયદાઓનો અમલ કર્યા વિના રહેશે નહીં, પરંતુ મામલો સુપ્રીમ કોર્ટે ગયો છે. સુપ્રીમ કોર્ટમાં જાહેર હિતની અરજી થઈ છે કે આ કાયદાઓ એ પોલીસ રાજ આણી રહ્યા છે, તાનાશાહી આણી રહ્યા છે અને પોલીસને અમર્યાદ સત્તા આપી રહ્યા છે, લોકશાહી મૂલ્યોનું હનન કરવા સમાન છે. એટલે અંગ્રેજોના રાજ કરતા પણ આ કાયદા વધુ ખતરનાક છે. એટલે સુપ્રીમ કોર્ટ એ કાયદાઓનો અમલ થંભાવી દે, એ અરજી વિચારાધીન છે. પણ એના વિશે તો આપણી નજર રહેશે જ, પણ આજે જે વાત કરવાની છે એ રાહુલ ગાંધીના સંદર્ભમાં કરવાની છે.
તમને યાદ હશે, માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રજી મોદીજી, આમ તો એ જી લગાડવાની વાતની ના પાડે છે, એ તો એમ કહે છે કે મને મોદી જ કહો, પણ આપણે તો આદરથી વાત કરીએ છીએ, માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી. એમણે કહ્યું તું, તમને યાદ હશે, ચૂંટણી પ્રચાર દરમિયાન જ, કે રાહુલ ગાંધીની, આમ તો શાહજાદો શબ્દ પ્રયોગ એ કરે રાહુલ ગાંધી માટે, અને આ તો શહેનશાહ છે પાછા, એ એમ કે રાહુલ ગાંધી એટલે કે શાહજાદાની ઉંમર છે એટલી બેઠકો પણ કોંગ્રેસને નહીં મળે. શાહજાદાની ઉંમર કેટલી? 54. કોંગ્રેસને બેઠકો કેટલી મળી? 99 પ્લસ 3. એમાં એક વાયનાડની બેઠક પરથી રાજીનામું આપ્યું રાહુલ ગાંધીએ, એટલે 98 પ્લસ 3, કારણ કે 3 અટેચ મેમ્બર, જે નરેન્દ્ર મોદીની પાર્ટીને બહુમતી ન મળી. 272 બેઠકો એ બહુમતી મળે, 240 બેઠકો મળી, એમને તો 370 બેઠકો મેળવવાની હતી અને એના ઢોલ પીટ્યા કરતા હતા. આમ તો 400 પારના ઢોલ પીટતા હતા, અને એ ઢોલ પાછા અમેરિકામાં બેઠેલા આપણા મિત્રો, એમના ભક્તો, જે લોજિક આપણે એમ અપેક્ષિત માનીએ કે ભણેલા ગણેલા લોકો તો લોજિકનો ઉપયોગ કરે, દિમાગનો ઉપયોગ કરે, પણ ભક્તિ, બાબા સાહેબ આંબેડકરે બહુ સરસ વાત કરેલી, તમને મેં કહ્યું હતું કે એમણે જ્યારે બંધારણ સભામાં બંધારણનો અંતિમ મુસદ્દો બંધારણ સભાના અધ્યક્ષ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદને સુપ્રત કર્યો, ત્યારે એમણે કહ્યું હતું કે ધર્મમાં ભક્તિ એ મોક્ષનો માર્ગ છે, પણ રાજકારણમાં ભક્તિ એ તાનાશાહીનો નિશ્ચિત માર્ગ છે. આપણા ભણેલા ગણેલાઓએ આ જરા વાંચી લેવાની જરૂર છે. અને હું હંમેશા કહું છું કે ભારતીય લોકશાહીનો મેગ્ના કાર્ટા જો કહી શકાય તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું એ ભાષણ, જેને મઢાવીને રાખવું જોઈએ. હું તો વારંવાર એનો ઉલ્લેખ કરું છું. પણ ભાઈ શ્રી નરેન્દ્રભાઈએ તો બહુ જ દાવા કર્યા હતા આ ચૂંટણી પ્રચાર દરમિયાન, મોદી કી ગારંટી, પેલી ભેંસની વાત, મંગલસૂત્રની વાત, ઘૂસપેઠિયા, મુસ્લિમો બધા ઘૂસપેઠિયા.
મને લાગે છે કે માણસાઈ જેવું કોઈ તત્વ એ આપણા રાજનેતામાં આપણે અપેક્ષિત માનીએ, પણ એમણે જે ઉપાડો લીધો હતો એનું દુષ્પરિણામ એમને ત્યાં મળી ગયું કે આંગળીએ આમ આંગળી ઝાલીને ભગવાન શ્રી રામને હું લઈ આવ્યો. કર્ણાટક ભારતીય જનતા પાર્ટીએ તો નરેન્દ્ર મોદીને વિરાટ કાય બતાવીને ભગવાન શ્રી રામને બટુક અવસ્થામાં બતાવ્યા હતા અને ચારેય શંકરાચાર્યો આપણા જે સનાતન ધર્મના સર્વોચ્ચ સ્થાને બિરાજમાન એવા શંકરાચાર્યોએ એમ કહ્યું હતું કે અધૂરા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ન થઈ શકે, અને છતાં નરેન્દ્ર મોદીને રામને નામે વોટ લેવાતા તો આખા અયોધ્યા ડિવિઝનની પાંચે પાંચ બેઠકો પર ભારતીય જનતા પાર્ટી હારી ગઈ. એટલું જ નહીં, ઉત્તર પ્રદેશની 80માંથી 80 બેઠકો આવશે અને ગુજરાતની 26 તો લખી આપેલી છે એમ માનતા હતા. 80માંથી અડધીએ ન આવી અને ગુજરાતમાંથી એક બનાસકાંઠાની બેઠક ગુમાવી, ગેનીબેન ઠાકોર જીતી ગયા કોંગ્રેસના, અને નાક વઢાઈ ગયું મોદી શાહનું ગૃહ રાજ્યમાં. છતાં અંધભક્તોને તો એમ કે ના ના, બહુમતી મળી ગઈ ને એનડીએ ને. અરે ભાઈ, એમના શું દાવા હતા અને શું થયું એની વાત કરો ને. પણ ચાલો, આજે તો આપણે વાત જે કરવી છે એ આ પત્રકાર શિરોમણી પ્રભુ ચાવલા. આમ તો પ્રભુ અમારા ઇન્ડિયન એક્સપ્રેસના ચીફ એડિટર હતા. ચીફ એડિટરમાંથી ફિનાન્શિયલ એક્સપ્રેસ નાનકડું અખબાર, એના પણ પાછા એડિટર થયેલા. વળી પાછા ઇન્ડિયા ટુડે ના પણ એડિટર થયેલા. એમને આજ તકમાં પણ બોલબાલા હતી. અત્યારે એ સાઉથનો એટલે કે ચેન્નઈનો જે ન્યૂ ઇન્ડિયન એક્સપ્રેસ છે, એટલે કે મનોજ સોંથલિયા વાળું, પેલા વિવેક ગોયંકાનું, જેમાં અમે ઇન્ડિયન એક્સપ્રેસ ગ્રુપમાં એડિટર હતા અને એ વખતે ભાઈશ્રી એ ઇન્ડિયન એક્સપ્રેસમાં ચીફ એડિટર હતા, એડિટર ઇન ચીફ હતા. પણ અત્યારે એ એડિટોરિયલ ડાયરેક્ટર છે the New Indian Express and Sunday સ્ટેન્ડર્ડના અને અત્યારે દિલ્હીમાં વસે છે. રાજકારણના હવામાન શાસ્ત્રી રામવિલાસ પાસવાન જો ગણાતા હોય રાજનેતા, તો રાજકારણના હવામાન શાસ્ત્રી પત્રકાર તરીકે પ્રભુ ચાવલાને ગણાવી શકાય.
પ્રભુ એને અણસાર આવે કે આવતા દિવસોમાં શું થઈ રહ્યું છે. અને કેટલાક પત્રકારો તો એ હવામાન શાસ્ત્રીની અવસ્થામાં હોય એટલે વાય એમ ઉપણે, આપણે ત્યાં એક કહેવત છે એમ, એ દિશામાં એ લખવા માંડે. અને આજે એમનો એક લેખ પ્રકાશિત થયો છે જે અમે થંબનેલમાં મૂક્યો છે, કારણ કે અમને પાછા તમારામાંથી કેટલાક એમ કહેશે કે અરે તમે તો છે ને આ શું માંડ્યું છે, આ શું રાહુલ ગાંધીને વડાપ્રધાન બનાવવા નીકળ્યા છો, નરેન્દ્ર મોદી તો આજીવન વડાપ્રધાન રહેવાના છે, એવું જ કદાચ તમારામાંના ઘણા માનતા હોય. ભલે ને માનો ભાઈ, તમે જે લોકો માને એ પણ જે બુદ્ધિનો ઉપયોગ કરતા હશે એ પ્રભુ ચાવલાના લોજિક સાથે સંમત હશે. અને એ પાછું તમે છે ને તમારામાંથી જેમણે આ લેખ વાંચવો હોય આખો, તો એ તમારે ન્યૂ ઇન્ડિયન એક્સપ્રેસ ના ઓપિનિયન સેક્શનમાં જવાનું અને એમાં the rise fall and rise of Raga, Raga એટલે રાહુલ ગાંધી, the rise fall and rise of Raga. તમને ખ્યાલ છે કે રાહુલ ગાંધી 2019ની લોકસભાની ચૂંટણી થઈ ત્યારે કોંગ્રેસના અધ્યક્ષ હતા અને એ વખતે ભારતીય જનતા પાર્ટીની સામે એમણે ટક્કર લીધી અને કોંગ્રેસને 52 બેઠકો મળી. અગાઉની ચૂંટણીમાં 44 બેઠકો મળી હતી અને રાહુલ એ પરાજય પોતે સ્વીકારીને એણે અધ્યક્ષ તરીકે રાજીનામું આપી દીધું. વોટ ઓછા નહોતા મળ્યા. તમને કહેતા મને જરાય સંકોચ નથી થતો, કારણ કે ભારતીય જનતા પાર્ટીને 24 કરોડ વોટ મળ્યા હતા અને કોંગ્રેસને 12 કરોડ વોટ મળ્યા હતા. ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં નરેન્દ્ર મોદી ફરીને વડાપ્રધાન થયા, કારણ કે પુલવામા થયું હતું અને શહીદોની તસવીરો પાછળ રાખીને નરેન્દ્ર મોદીએ વોટ માંગ્યા હતા, એ તમને ખબર છે. એ આખો એક ઘટનાક્રમ હતો. 2014 અને 2014માં નરેન્દ્ર મોદી આવ્યા ત્યારે લોકોની અપેક્ષાઓ હતી, દર વર્ષે 2 કરોડ સરકારી નોકરીઓ મળશે, 15-15 લાખ રૂપિયા દરેકના ખાતામાં આવી જશે, આવી બધી અપેક્ષાઓ જાગી હતી. કોંગ્રેસ તો ભ્રષ્ટ છે, અન્ના હજારે ક્યાં ખોવાઈ ગયા એ ખબર નથી અત્યારે, પણ એ વખતે અન્ના હજારેનું એક આંદોલન દિલ્હીમાં ચાલ્યું અને એમાંથી બે માણસો પ્રગટ્યા, આરએસએસ એની પાછળ હતું.
એક નરેન્દ્ર મોદી પ્રાઇમ મિનિસ્ટર થઈ ગયા અને બીજા અરવિંદ કેજરીવાલ મુખ્યમંત્રી થઈ ગયા દિલ્હીના, અને કિરણ બેદી જે દેશના પહેલા મહિલા આઈપીએસ અધિકારી, એમને દિલ્હીના મુખ્યમંત્રી થવું હતું પણ એ ન થયા અને એમને પછી નરેન્દ્ર મોદીએ સાચવી લીધા, કારણ કે પાર્ટીમાં જોડાયા હતા એટલે એમને છે ને પુડુચેરીમાં લેફ્ટનન્ટ ગવર્નર બનાવ્યા. અત્યારે ક્યાં ખોવાઈ ગયા છે એ ખબર નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં તો આવું જ ચાલે. પણ 2024માં રાહુલ ગાંધી એ 2024ની ચૂંટણી રાહુલ ગાંધીને નામે લખાઈ ગઈ, ભલે એ વડાપ્રધાન ન થઈ શક્યા હોય. નરેન્દ્ર મોદીની લંગડી સરકાર, બે કાખ ગોળી પર ચાલનારી સરકાર, એ કેટલો સમય ચાલશે એ ખબર નથી. પણ ભાઈ શ્રી પ્રભુ ચાવલાએ આજે જે એનાલિસિસ કર્યું છે અને તર્કબદ્ધ રીતે, અને આ પ્રભુ ચાવલા સંઘનિષ્ઠ છે, આરએસએસ ભણી સહાનુભૂતિ ધરાવનાર, ભારતીય જનતા પાર્ટી ભણી સહાનુભૂતિ ધરાવનાર, નરેન્દ્ર મોદી ભણી સહાનુભૂતિ ધરાવનાર એ પ્રભુ ચાવલા એ લખે છે કે રાહુલ ગાંધી અને વડાપ્રધાન પદ વચ્ચે એક પગલાનું જ અંતર છે. અને એમણે રાહુલ ગાંધીને ઉપદેશ કર્યો છે, કારણ કે ઘણી વખતે પત્રકારોને એમ હોય કે પરોપદેશે પાંડિત્યમ સર્વેશામ સુકરમ નૃણામ, ઉપદેશ કરવામાં હું કામ મણા રાખવી, અને પાછા ઉંમર લાયક હોય એટલે નાના માણસોને તો ઉપદેશ કરાય એવું સમજીને અમારા પ્રભુભાઈ તો બહુ જાજેરો ઉપદેશ કરે. પણ આજે એમણે આજે લેખ લખ્યો છે એ તમારે બધાએ વાંચવો જોઈએ એવું હું માનું છું. અને વિદેશમાં વસતા જે હજી પણ નરેન્દ્ર મોદીને માટે અંધભક્તિ ધરાવતા હોય એવા મિત્રોને પણ હું ખાસ કહું છું કે ન્યૂ ઇન્ડિયન એક્સપ્રેસ ની વેબસાઇટ ઉપર જઈને ઓપિનિયન ના આઇકન ઉપર ક્લિક કરીને પ્રભુ ચાવલાને નામે અથવા એમનું જે આ લેખ છે the rise and rise fall and rise of Raga. આમ તો રાહુલ ગાંધીએ વડાપ્રધાન થવાના અનેક પ્રસંગો આવ્યા હતા 2004 થી માંડીને 14 વચ્ચે. 2004માં ભારતીય જનતા પાર્ટીના સુપ્રીમ લીડર અટલ બિહારી વાજપેયીનું ઇન્ડિયા શાઇનિંગ હતું. ઇન્ડિયા તો કાયમ શાઇનિંગ હોય, પણ ભારતીય જનતા પાર્ટીનું શાઇનિંગ બુજાઈ ગયું.
એમને એમ હતું કે આ બધા જે ઓપિનિયન પોલ ને આ ને તેને એ બધું જે ખેલ કરવામાં આવે છે એ બધા છે ને એ તો જીતાડી રહ્યા હતા, પણ હારી ગઈ ભારતીય જનતા પાર્ટી એ વખતે અને કોંગ્રેસ જીતી ગઈ. કોંગ્રેસના નેતૃત્વ વાળો યુપીએ, એની યુપીએ એના અલાયન્સ, એની સરકાર રચાઈ અને ડોક્ટર મનમોહન સિંહ એ વડાપ્રધાન બન્યા. 2009માં આડવાણીની મહેચ્છા હતી ફરીને એમને જ્યારે ચૂંટણી આવે ત્યારે એમને મહેચ્છા હતી. નાયબ વડાપ્રધાન તો બન્યા હતા, પણ એ વડાપ્રધાન બનવા માંગતા હતા, ન બન્યું. કોંગ્રેસના નેતૃત્વ વાળો મોરચો જીતી ગયો અને 2014માં મનમોહન સિંહ ઉપર ભ્રષ્ટાચારનો કોઈ આક્ષેપ કોઈ કરી શકે એમ નહોતો, પણ એમના મિત્ર પક્ષોના લોકો ઉપર અને કેગના કેટલાક પેલા 2G ને એ બધાના જે અહેવાલો, જે પેલા કોલ માઇનિંગના કોન્ટ્રાક્ટના એને આભાસી આંકડાઓથી પાછો એ જે કેગ હતા એમણે પાછું કબૂલ્યું પણ છે. એમણે ખેલ કર્યો, સરકાર ભ્રષ્ટાચારી સાબિત થઈ અથવા તો કોશિશ પરસેપ્શન એવું ક્રિએટ કર્યું અને નરેન્દ્ર મોદીનો ઉદય થયો. હવે નરેન્દ્ર મોદીનો અસ્તા ચડે છે. 2024ની ચૂંટણીમાં નરેન્દ્ર મોદીએ 400ના દાવા કર્યા હતા, બંધારણ બદલી નાખવું હતું એવું એમની પાર્ટીના જ મેમ્બર ઓફ પાર્લામેન્ટ કહેતા હતા અને લોકસભાના ઉમેદવારો કહેતા હતા. ગઈકાલે કોંગ્રેસમાંથી આયાત કરેલા ઉમેદવારો એવું એ જ માળા અને એ જ પઠન કરી રહ્યા હતા. લોકો સુધી મેસેજ પહોંચ્યો. ઇન્ડિયા બ્લોકને તોડવાની કોશિશ કરી. નીતિશ કુમાર સિવાય કોઈ તૂટ્યું નહીં, કારણ કે નીતિશની પાર્ટી તોડી નાખવી હતી એમણે ઓપરેશન લોટસથી. ઇન્ડિયા બ્લોક નહીં તૂટ્યો અને જે લોકોનું જનજાગરણ થયું, લોકો ચૂંટણી લડ્યા 2024ની અને પ્રાઇમ મિનિસ્ટર એક્સપોઝ થઈ ગયા. તમારી પાસે 10 એકર જમીન હશે તો 5 એકર જમીન કોંગ્રેસ સરકાર લઈ લેશે. અરે તમારે છે ને મંગળસૂત્ર છે ને એ કોંગ્રેસ સરકાર લઈને મુસ્લિમોને આપશે. મુસ્લિમો ઘુસપેઠિયા છે. બાંસવાડાનું ભાષણ જેના સંદર્ભમાં અનેક કેસીસ થયા છે પ્રાઇમ મિનિસ્ટરની સામે. કેટલાકને શંકા છે કે ન્યાયાધીશો એ ચલાવી શકે? હા, ચલાવી શકે, કેમ ન ચલાવી શકે? અને ચલાવી રહ્યા છે. બેંગ્લોરના ન્યાયાધીશ ચલાવી રહ્યા છે એ કેસ. આવતીકાલે એ કેસ પાછો સુનાવણી માટે આવશે.
જો પ્રાઇમ મિનિસ્ટર ઇન્દિરા ગાંધીને ગેરલાયક ઠરાવતી હોય અદાલત, અલાહાબાદ હાઈકોર્ટ 1975માં, તો નરેન્દ્ર મોદી શું ચીજ છે? એમના વળતા પાણી થઈ રહ્યા છે. બેઠા છે કાકગોળી ઉપર વડાપ્રધાન પદે. શું કરશે? મેં કહ્યું હતું કે સ્પીકરની ચૂંટણીમાં જીતી જશે, પછી વાઘ થઈ જશે, પણ એ ભૂલ ઉપર ભૂલ કર્યા કરે છે. અને બીજું કે કેટલા બધી દુર્ઘટનાઓ થઈ રહી છે. એમણે જેના ઉદ્ઘાટન કર્યા હતા 2 મહિના પહેલા, 4 મહિના પહેલા, એ જ ને ધ્વસ્ત થઈ રહ્યા છે. ભ્રષ્ટાચાર એમાં દેખાઈ રહ્યો છે. અને પ્રભુ ચાવલા એ લખે છે 30 જૂન 2024 ની આ એડિશનમાં, The Rise, Fall and Rise of Raga. રાહુલ ગાંધીની જે પડતી થઈ એમ કહીએ 2019માં, એના પછી 2024માં એમનું ઉત્થાન થયું અને નરેન્દ્ર મોદીની સામે એ વિપક્ષના નેતા તરીકે બંધારણીય હોદ્દા ઉપર બેઠા છે. ભારતીય જનતા પાર્ટીના કેટલાક લોકો, અજ્ઞાની લોકો એને બંધારણીય હોદ્દો નથી એવું કહે છે. અરે સ્વીકારો કે ન સ્વીકારો, સત્તાવાર રીતે વિપક્ષનો નેતા આવી ગયો રાહુલ ગાંધી. અને આવતા દિવસોમાં શું થશે એની કદાચ ભવિષ્યવાણી એ આમણે કરી છે. એમણે લખ્યો છે આખો લેખ અને એ કહે છે કે એમણે શું સુધારા પણ કરવા જોઈએ, પણ કન્યાકુમારીથી કાશ્મીર સુધીની પદયાત્રા અને મણિપુરથી મુંબઈ સુધીની ન્યાય યાત્રાએ રાહુલ ગાંધીના વ્યક્તિત્વનું એક નવું જ પાસું ખોલી આપ્યું. પ્રજા સાથે એમનું તાદાત્મ્ય, એમનું જોડાણ, પ્રજાના પ્રશ્નો સાથે સમજવાની એમની કોશિશ. તમને ખ્યાલ છે, ગાંધીજી જ્યારે 1915માં સાઉથ આફ્રિકાથી ભારત આવ્યા ત્યારે એમને સલાહ આપવામાં આવી હતી કે એક વર્ષ તમે ભારત ભ્રમણ કરો, સમજો. રાહુલ ગાંધીએ એ જ કામ કર્યું અને એ પ્રભુ ચાવલા લખે છે કે there is only one rule Rahul must follow. Channel the lost Gandhi magic. He is just a step away from becoming the next prime minister. His transformation from Pappu to leader of the opposition became credible because of his two yatras. Gandhi 5.0 must remember that his cannot be a Congress of Gandhis, but Gandhis for the Gandhis anymore. It has to survive so far. It has survived so far. But if Congress has to thrive as well, it must become a Congress of the people. And that is what Rahul is trying to do. આજે આટલી વાત. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને પેલો લેખ જરૂર વાંચજો, the New Indian Express ચેન્નઈમાં. અને પછી તમે રાહુલ વિશે મત બનાવશો, કારણ કે પ્રભુ ચાવલા, મેં કહ્યું એમ કે સંઘનિષ્ઠ, ભાજપ માટે સહાનુભૂતિ ધરાવનાર, નરેન્દ્ર મોદી માટે સહાનુભૂતિ ધરાવનાર the new Indian express અને the Sunday સ્ટેન્ડર્ડના એડિટોરિયલ ડાયરેક્ટર એ જ્યારે આ લેખ લખી રહ્યા છે ત્યારે એનું મહાત્મ્ય સવિશેષ છે. આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને કહેવાનું રખે ભૂલતા. નમસ્કાર.